ભરૂચ ગરુડ સેના દ્વારા રક્તદાન શિબિર, યુવાનોમાં સેવાભાવનું જોશ. ભરૂચના યુવાનો માટે એક ઉત્તમ પહેલરૂપ ગરુડ સેના સંગઠન દ્વારા ઝાડેશ્વર ગામના પાટીદાર પંચની વાડી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિટી બ્લડ સેન્ટરના સહયોગથી ગરુડ સેનાના પ્રતિનિધિ સેજલ દેસાઈ, વિક્રમ ભરવાડ તથા દાનુ ભરવાડની ટીમે રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. ગરુડ સેનાનું આ પહેલું કાર્યક્રમ હોય છતાં યુવાનોમાં ઉત્સાહનો અભૂતપૂર્વ માહોલ જોવા મળ્યો હતો. શિબિરનું લક્ષ્ય નક્કી કરાયેલા યુનિટ એકત્ર કરવાનો હતો, જેમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાઈ રક્તદાન કરી સમરસતા અને માનવતાની ભાવના પ્રગટાવી. આ અવસરે ગરુડ સેના દ્વારા લોકસમૂહને રક્તદાન માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યો અને સમાજ સેવા માટે યુવાનોને વધુમાં વધુ જોડાવાની અપીલ કરાઈ.
યુનિટી બ્લડ બેંક અને ગરુડ સેનાના સંયુક્ત ઉપક્રમે આજે ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં આપણે પટેલ પંચની વાડીમાં બ્લડ બેંકનું સેવાનું કાર્ય જે હાથ ધર્યું છે, એમાં ખાસ ભરૂચની જનતાને કહેવું કે જે ભરૂચની અંદર બ્લડની અછત છે એને નાંદવા માટે ખાસ મોટી સંખ્યાની અંદર આપણે બ્લડ ડોનેશન કેમ્પની અંદર બ્લડ ડોનેટ કરીએ, જેથી કરીને જે ભરૂચના પ્રશ્નો છે એ નિકાલ થાય. આ જે ગરુડ સેના છે એનો અમારો પ્રથમ જ હજુ સેવા કાર્યનું આ કાર્યક્રમ છે, એટલે આજે 100 યુનિટથી ઉપરના યુનિટની અમારી તૈયારી છે અને આવનારા સમયમાં બી સમાજ હિત અને રાષ્ટ્રહિતના કામ માટે અમે આગળ અગ્રેસર રહીશું. અસ્તુ, ભારત માતા કી જય.